કચ્છના હૃદય ગણાતા Bhuj શહેરે પોતાનો 478મો સ્થાપના દિવસ ધામધૂમથી ઉજવ્યો. ઐતિહાસિક દરબારગઢની મધ્યમાં આવેલી સદીઓ જૂની ખીલીનું વિધિવત પૂજન કરીને શહેરના સ્થાપના દિનની યાદ તાજી કરી છે. આ પરંપરાગત વિધિ Bhuj નગરપાલિકાના ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ સિંહ ઠક્કરના વરદ હસ્તે પૂર્ણ થઈ. આ પ્રસંગે શહેરના આગેવાનો, નગરસેવકો, વરિષ્ઠ નાગરિકો તથા ભુજની સમૃદ્ધ વારસાને માન આપતા અનેક નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા. દર વર્ષની જેમ આ વખતે પણ ખીલી પૂજન દ્વારા શહેરની અખંડિતતા, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવી. ઘનશ્યામભાઈ ઠક્કરે પોતાના સંબોધનમાં કહ્યું કે ભુજની 478 વર્ષ જૂની ઐતિહાસિક અને સાંસ્કૃતિક ધરોહર એ આપણી ઓળખ છે. આજે શહેરના વિકાસમાં દરેક નાગરિકનું યોગદાન અમૂલ્ય છે. તેમણે તમામ ભુજવાસીઓને સ્થાપના દિનની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી. આ ખીલી પૂજનની પરંપરા રાવ ખેંગારજી પ્રથમે 1548માં Bhuj શહેરની સ્થાપના કરી ત્યારથી અવિરત ચાલી આવે છે અને આજે પણ લોકોમાં એટલો જ ઉજબો જોવા મળે છે.
Bhuj શહેરના તમામ ભુજવાસીઓને હૃદયપૂર્વકની મારી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપણો ભુજંગદેવ અને Bhuj શહેર પાંચ નાકા અને છઠ્ઠી બારી. આજે આપણે જોઈએ છીએ કે Bhuj શહેરનો વિસ્તારની દ્રષ્ટિએ ભૂકંપ પછી ખૂબ જ મોટો આપણો વિસ્તાર થયું છે, વિકસતો વિસ્તાર થયું છે. ખૂબ ઘણા બધા આપણા Bhuj શહેરની અંદર કામો પણ થયા અને આવનાર સમયમાં જે કામો હજી બાકી છે, જે પણ ત્રુટીઓ હશે તે ત્રુટીઓ સૌ સાથે મળીને આપણે કરશું.
સૌપ્રથમ આજના સ્થાપના દિવસ એટલે 478માં સ્થાપના દિવસ નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે જોઈએ છે કે 478 વર્ષ થઈ ગયા છે આપણા સ્થાપનાને અને આગળ પણ વર્ષો ને વર્ષો હજી આવવાના છે, તો આટલા જ હર્ષ ઉત્સાહથી આપણે આ સ્થાપના દિવસને વધાવીએ એવી શુભકામનાઓ બધાને છે અને ભુજનું આમને આમ આગળ ને આગળ વધુ પ્રગતિ થાય એવી આશા.